તો મિત્રો અત્યારે અમે માળવેલાથી નીકળી ગયા છે. માળવેલાની ઘોડી ચડીને સીધા બોરદેવી તરફ જઈ રહ્યા છીએ ને વિડીયોમાં આગળ આગળ ઘણું હશે એ તમને બતાવતા જશું. ને હવે અમે માળવેલાથી ઘોડીની શરૂઆત કરી દીધી છે. માળવેલાની ઘોડી બહુ લગભગ મુશ્કેલ માનવામાં આવે છે. જોકે હરકડિયા હનુમાન જેવી ઘોડી છે નહીં, પણ અહીંયા બધું ટ્રાફિક અહીંયા ભેગું થઈ જાય. જો ઝીણા બાવાની મઢીએથી હરકડિયા ન જાવ એ અહીંયા માળવેલાથી હાલે, સૂર્યકુંડથી આવતા હોય એ લોકો, બધા લોકો અહીંયા માળવેલા ભેગા થાય છે, એટલે અહીંયા થોડીક ટ્રાફિક વધી જાય છે ને ઘોડી પણ થોડીક મુશ્કેલવાળી આવે છે. જય ગિરનારી.
આપણા કલેજા વાહે હાલ્યા આવે છે.
ટ્રાફિકને લીધે આ ઘોડી થોડીક મુશ્કેલ કહેવામાં આવે છે, બાકી કોઈ એવી બધી ખાસ છે નહીં.
હવે તો નવું નવું વાસ.
ધીમે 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 લોકો ઘોડી ચડી રહ્યા છે અને ઘોડી લગભગ હવે જાજી રહી નથી એમ કહે છે. થોડુંક હા એટલું આસાની નથી, મુશ્કેલવાળું પણ છે થોડું ઘણું. કેમ લાગ્યું કલેજા?
બહુ હાર્ડ છે ભાઈ.
હે સરકડિયા છે, સરકડિયાવાળી ઘોડી છે એવી છે
એના કરતા થોડીક ઓછી, પણ આ બહુ હાર્ડ છે.
ટ્રાફિકને લીધે.
હા, ટ્રાફિક હોય તો અમે અહીં દોડ્યા જઈએ.
પગથિયા છે હો, પણ અહીંયા તો
અહીંયા તો પગથિયા ઓછી છે.
સીડીઓ આવી ગયું છે. આ રીતનું કાંઈક સીડીઓ પણ આવે છે, એટલે હાલવાનું મને સારું થાય છે અને સાઈડમાં બેસવાની પણ જગ્યા છે, સીડીઓ છે એટલે. બાકી આ જગ્યાએ ટ્રાફિક બહુ થાય છે. જય ગિરનારી.
એ ઋષિ,
આવી ગયો હવે. માળવેલાની ઘોડી અમે ચડી ગયા છે ને માળવેલાની ઘોડીમાં અમને કાંઈ બહુ જાતની તકલીફ પડી નથી. એનું કાંઈ ટ્રાફિક તો હતી પણ સીડીઓ પણ હતી એટલે બહુ કાંઈ ખાસ તકલીફ પડી નથી. અને હવે નીચે જઈએ છીએ, હવે ઘોડી નીચે ઉતરીએ છીએ એટલે હવે આવશે. હવે શું આવશે? કદાચ સરવણની કાવડ, પછી કંઈક સીતાજીને સાંજલો ખોવાનો એ આવશે. હા, હવે જ તો હવે એ રસ્તામાં બધી ઘણી બધી જગ્યા આવશે, એ આપણે જોતા જાઉં. અને હવે ઉતરવાનું આવે છે, પેલાની સીડી ઉતરીએ પછી કંઈક આ રીતનો રસ્તો છે માળવેલાથી ઉતરવા ટાણી. અને સીડીઓ માથે ચાલવાનું કીધું છે, એનું કારણ છે કે બાજુમાં ખાઈ છે એટલે અહીંથી સીડીઓમાં જ બધાને હાલી રાખવું.
અમે સિંગ ખાય.
ખાવની. તો આપણે માળવેલાની ઘોડી ચડીને જ્યારે ઉતરીએ ત્યારે થોડાક નીચે આવીએ એટલે આ રીતનો કંઈક નજારો આવે છે. બહુ એટલે બહુ સુંદર નજારો અહીંથી જોવામાં મળે છે. હવે લોકો એમ કહે છે કે અહીંયા સીતાજીનો સાંડલો ખોવાણો છે, એ જગ્યા અહીંયા છે, તો એ જગ્યા બતાવો ભાઈ.
આ છે,
એ સીતાજીનો સાંડલો ખોવાણો એ જગ્યા છે.
જોઈ શકો છો તમે.
આ સીતાજીનો સાંડલો અહીંયા ખોવાણો હતો એટલે એમ કહેવામાં આવે છે કે આ ધૂળ બધી ચમકદાર છે. અને આ ભાઈ સાંડલા જેવા નિશાન પડી જશે.
સાંડલા જેવો નિશાન પડી ગયા છે.
બોલો મને.
સીતાની મધુરી હતી ને તે ઝરખી બહુ નીકળતી હતી સીતા માતા ને અમે ઓણી થઈ છે તો હવે ઓછી નીકળી.
હા, બરોબર બરોબર. ને એ જગ્યા આપણે મારવેલાની ઘોડી ઉતરતા હોય ના જે જગ્યા છે. બોલો દ્વારકાધીશની. આ રીતની કાંઈક અમારી પરિક્રમાની મોજ છે. ખાસ કરીને બહુ મજા આવી છે અમને. પરિક્રમાનો અનુભવ બહુ સરસ રહ્યો છે. જોકે ઘણા વર્ષોથી આવતા જ હોય છે, મારે આ બીજી વાર છે, પણ મારા કાકા છે એણે લગભગ 8-9 પરિક્રમા કરી છે. કેટલી પરિક્રમા કરી છે?
નવ.
આ નવમી છે ને?
નવમી, નવનાથની નવ પરિક્રમા.
આ નવમી પરિક્રમા છે. નવનાથની 9 પરિક્રમા પૂરી કરી છે ને કાકા આ રીતનું હાલે હાલીને પણ બહુ વાંધો નથી આવ્યો. ખાસ કરીને બહુ તકલીફ પડી નથી, કારણ કે આ ઘોડી એવી ખાસ છે નહીં. આપણે મેન ઘોડી ગણીએ ને તો સરકડિયાની મેન ઘોડી હોય છે, જ્યાં ના થોડીક વધારે તકલીફ પડે છે. ને અહીંયા તકલીફ છે પણ પગથિયા આવે છે ને એની લીધે બહુ વાંધો આવતો નથી.
હાલો મિત્રો, @Bambhaniya વ્લોગમાં આપણું સ્વાગત છે. તો અમે માળવેલાની ઘોડી ઉતરીને અત્યારે જાય છે બોરદેવી.
જોવા દે તો ખોલી નાખું,
આવા નીકળે છે કાજુ પિસ્તા. આ જે જોઈ શકો, આ તમારે ખાઈ શકો છો.
આમ ખાવાનું હોય.
જોવા દે.
એલા ખોલ દો. એમ નો હોય.
અંદર
આ માથે ચાલ કાઢી નાખવાની કે એ હોત ખાઈ જવાની?
ના, અંદરનું થોડું જ ખાવાનું.
કેટલે બધે કાઠી વાળું કામ કરશે.
અંદરનું જ ખાવાનું.
મજા આવે.
પડ પર પડ, પેલા મોટું પડ, પછી એક આ પડ, એની અંદર બીજું પડ છે.
લાવો હવે પછી આમ ફાડી નાખો. 50 રૂપિયાનું એક છે.
આ છે એ શ્રવણની કાવેટ, જ્યાં શ્રવણ વિહામો ખાધો હતો.
ભાઈ સસુરજી જરા મારા વસન સુનો, આ તમારી દીકરીને ઘરમાં આપી. આ ભાઈ સસુરજી જરા મારા એવા વસન સુનો, આ તમારી લાડડીને ઘરમાં.
આ જગ્યાએથી ગુરુ દત્તાત્રેયનો પર્વત હાવ ચોખ્ખો દેખાય છે, પણ એના માટે આપણો કેમેરો થોડોક ટૂંકો પડે છે, પણ આમાંથી દેખાય છે.
તો અહીંયા બોરદેવી ત્રણ રસ્તા લખેલા છે. તો હવે આપણે પરિક્રમા પૂરો કરીને આવી એ રસ્તો છે, આ ભવનાથ જવાનો રસ્તો છે અને આ બોરદેવી તરફ જવાનો રસ્તો છે. તો આપણે એ તરફ જવાનું છે, બોરદેવી તરફ.
મને તો કશું કીધું જ નહીં એમ. અને પછી ખાલી મને સંભળાવે એને એમ કીધું કે આમ તો બધા કહેતા કહેતા ઇન્ડિવિજ્યુઅલ અમને એકલા કરેલા અમને.
હવે બોરદેવી બધે ઠેક ઠેકાણે નોખા નોખા પડાવ નાખીને બેઠી જાય છે. આપણે બોરદેવીના દર્શન કરવા જવાના છે, એ માટે આપણે બોરદેવીવાળો રસ્તો પકડ્યો છે. એમ કહેવાય છે, મને ખાસ ખબર નથી, પણ એવું કહેવાય છે કે બોરદેવી પરિક્રમા પૂર્ણ થાય છે. બોરદેવી આપણે જઈએ છીએ, એક સુંદર મજાનો એ નજારો આવે છે, પાણીનો વોટરફોલ જોવા મળે છે, ડેમ છે, ડેમમાંથી પાણી આવે છે, એ જોવા મળે છે આપણને. તો લોકો બધા ઘણા બધા અહીંયા ટ્રાફિક થઈ ગઈ છે.
તમે પણ નાઈ પણ શકો છો.
તો બોરદેવી માનું મંદિર અહીંયા આપણે પહોંચી ગયા છીએ. ને આ છે મંદિર, અન્નક્ષેત્ર પણ ચાલુ જ છે. ને એક અહીંયા વાવ છે, બહુ ઊંડી છે.
હીરુબેન કુરજીભાઈ રાઠોડ ભાયા વોરા જ્યાં હોય ત્યાંથી તાત્કાલિક અહીં આવે. બેન, રાહ જોવે છે તમારી.
આખા ગિરનાર પર્વતના બધા ડુંગરાઓ, બધાય તો નહીં પણ એમ કહેવાય કે ઘણા ખરા ડુંગરાઓ બોરદેવી મંદિરેથી આપણને જોવા મળે છે. તો આ છે બોરદેવીની જગ્યાએથી ગિરનાર પર્વતનો નજારો. આ આજુબાજુના બીજા બધા પર્વતો. તો બોરદેવી મંદિરે દર્શન કરીને અમે અહીંયા બોરદેવી અમારો છેલ્લો પડાવ અહીંયા નાખી દીધો છે. અહીંયા જ લોકોએ છેલ્લો પડાવ લોકોએ ઠેક ઠેકાણે નાખેલો છે.
બધું અહીંયા પડ્યું રહેવા દે, અહીંયા કાંઈ વસ્તુ નથી લઈ જવી, કાંઈ નથી નાખવું, કાંઈ વસ્તુ લઈ જ નથી જવા, એમને ખાલે ખાલે જવાનું.
બોરદેવી મંદિરે છેલ્લો પડાવ છે.
ચાલો લઈ લે.
લોકો બધે અહીંયા પડાવ પર નાખી નાખીને બેઠા છે અને અહીંયા પરિક્રમા પૂરી થઈ જાય છે.